રાજકોટમાં મહાનગરપાલિકામાં સફાઈ કામદારોના પ્રતિનિધિઓ, આગેવાનો અને ધાર્મિક સંસ્થાના આગેવાનો દ્વારા ઘણા સમયથી સફાઈ કામદારોની ભરતીની માંગણી કરવામાં આવે છે, પરંતુ 2019માં ભરતીના ફોર્મ ભરાયા હતા અને હવે આગામી 2024માં સફાઈ કામદારોની કાયમી ભરતી કરવા માટે ઠરાવો રજૂ કરવામાં આવ્યા છે અને આજ સુધી તેનું અમલીકરણ કરવામાં નથી આવ્યું. જેમાં 2019માં 1600 જેટલા ફોર્મ ભરાયા હતા, તેને પારદર્શકતા અને તાત્કાલિક ધોરણે સફાઈ કામદારના ઓર્ડર આપવામાં આવે તેવી વાલ્મીકી સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. અને જો સફાઈ કામદાર સ્વૈચ્છિક નિવૃત્તિ લેવા માંગે તો તેના ઘરના અન્ય સભ્યોને કામમાં લેવામાં આવે તેવી માંગણી સાથે ઠરાવો રજૂ કર્યા છે. આ તકે વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા સમગ્ર મામલેની વિગતો આપવા માટે સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા, જેથી વધારેમાં વધારે સફાઈ કામદારોને કાયમી ભરતીના લાભ મળે તેવા જનરલ બોર્ડર પર ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, રાજકોટ વાલ્મીકી સમાજના લોકો સિટી ન્યૂઝની આજે મુલાકાતે આવ્યા છે તેની અમુક ચોક્કસ માગણીઓને ધ્યાને લઈને. તો આવો સાંભળીએ શું છે તેમની માગણીઓ.
અમે સમસ્ત રાજકોટ મહાનગરપાલિકાની અંદરમાં કામ કરતા સફાઈ કામદારના પ્રતિનિધિઓ, યુનિયનના પ્રતિનિધિઓ અને સામાજિક ધાર્મિક સંસ્થાના આગેવાન છીએ. અમારી ઘણા સમયથી રાજકોટ મહાનગરપાલિકાની અંદરમાં એક ભરતીની માંગણી છે, જેના અનુસંધાને મહાનગરપાલિકા દ્વારા 2019માં અને છેલ્લે જાન્યુઆરી 2024ની અંદરમાં પણ સફાઈ કામદારોની ભરતી થાય એના માટેના ઠરાવો કરવામાં આવ્યા છે, પરંતુ હજી સુધી એનું અમલીકરણ થયું નથી. આજે 27 વર્ષથી રાજકોટ મહાનગરપાલિકાની અંદરમાં કાયમી સફાઈ કામદારોની જે ભરતી થવી જોઈએ એ થતી નથી. એટલે અમારી સૌથી પહેલી માંગણી છે કે 2019માં જે ફોર્મ ભરેલા હતા 1600 જેટલા માણસોના અને કોર્પોરેશન દ્વારા ઠરાવ કરીને જે ફોર્મ બહાર પાડવામાં આવેલા હતા એ લોકોને ડ્રો કરીને અને પારદર્શકતાથી એ ડ્રોમાં જેના પણ નામ આવે તેઓને તાત્કાલિક ધોરણે સફાઈ કામદારનો ઓર્ડર આપવાની માંગણી છે. બીજું, સફાઈ કામદારો એ પોતે જો સ્વૈચ્છિક રાજીનામું આપવા માંગતા હોય તો તેના ઘરના કોઈપણ એક વારસદારને નોકરી આપવી એવો કોર્પોરેશનનો જનરલ બોર્ડનો ઠરાવ છે. પરંતુ છેલ્લા 3 વર્ષથી આ પ્રક્રિયાઓ પણ ટલે ચડી ગઈ છે. બબે ત્રણ ત્રણ વર્ષથી જે સફાઈ કામદારોએ પોતાના રાજીનામા આપીને પોતાના સ્વૈચ્છિક નિવૃત્તિ માટે એમના વારસદારોને લેવાની માંગણી કરી છે, એ માંગણીઓ હજી છેલ્લા બબે ત્રણ ત્રણ વર્ષથી પૂરી નથી થઈ. આમાંના ઘણા સફાઈ કામદારો ગુજરી ગયા, ઘણા સફાઈ કામદારો પોતે નોકરી પરથી ઉતરી ગયા અને એમના પોતાના હકથી વંચિત રહી ગયા છે. તો સફાઈ કામદારો માટેની જે આ સ્વૈચ્છિક નિવૃત્તિની પ્રથા છે એમાં પણ વહેલામાં વહેલું સરળ અમલીકરણ કરીને અને સફાઈ કામદારોના બહોળા હિતમાં વધારેમાં વધારે સ્વૈચ્છિક નિવૃત્તિના લાભ મળે એવી અમારી માંગણી છે. સાથોસાથ સરભંગનગર કરીને અમારો એક વિસ્તાર છે, ત્યાં ડિમોલિશન માટેની નોટિસ આપવામાં આવેલી હતી અને એના અનુસંધાને અમે કલેક્ટરને મળેલા હતા. કલેક્ટરની સાહેબની પોતાની એવી તૈયારી છે કે આ જગ્યા ઉપર જ જો કોઈ સંસ્થા દ્વારા કે કોઈના દ્વારા મકાનો બનાવી દેવામાં આવે તો અમારી આ જમીન આપવા માટેની માંગણી છે. તો અમારે પણ રાજકોટ મહાનગરપાલિકાને અમારી માંગણી છે કે જો કલેક્ટર સાહેબ અમને આ જમીન આપતા હોય તો એમાં આવાસ યોજનાના ધોરણે જે પણ મકાન બનાવવાના થતા હોય અને એમની જે પણ કિંમત વસૂલવાની હોય એ પણ ત્યાંના રહીશોની તૈયારી છે કે આ રકમ અમે આપવા ભરવા માટે. એટલે અમારી આ અત્યારે હાલમાં અમારી આ ત્રણ મુખ્ય માંગણીઓ છે. બીજું, અમારા સમાજમાં પારસ ભરત બેડિયા, મોહન ભનુ નૈયા અને ગીતા જયેશ ચૌહાણ કરીને આ ત્રણ વ્યક્તિઓ એવું છે કે જે સમાજ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે. અવારનવાર સમાજના ધર્મગુરુઓ, સમાજના આગેવાનો, સમાજના યુનિયનના પ્રતિનિધિઓનું અપમાન થાય એવા અખબારોમાં અહેવાલ આપે છે, એવા પ્રેસ મીડિયામાં ને એવા સોશિયલ મીડિયાની અંદરમાં આ સમાજને સતત ને સતત નુકસાન થાય એવા કાર્યો કરી રહ્યા છે. તો તારીખ 27/7/2024ના આજે 2થી 3 હજાર માણસોની વાલ્મીકી સમાજની એક સંકલન સમિતિ, જે અમારી વાલ્મીકી ઋષિની પ્રતિમા છે શારદાબાગ ખાતે, ત્યાં બધા એકત્ર થયેલા અને તેમાં હાજર ધર્મગુરુઓ, પંચના પટેલશ્રીઓ અને યુનિયનના પ્રતિનિધિઓ, આ ત્રણેય વ્યક્તિઓને સમાજની નાત બહાર મૂકેલા છે અને સમાજની અંદરમાં કોઈ પણ તેમની સાથે વ્યવહાર ન કરવો, સારા માઠા કે કોઈ પણ પ્રસંગની અંદરમાં આ તેમને બોલાવવા નહીં, એ પ્રમાણેનો આ વાલ્મીકી સમાજે ઠરાવ કરેલો છે અને જેનો કડકમાં કડક અમલ પણ કરવામાં આવશે.